રામ રામ બધાયની, કી છે બધા મજામાં? તો આજ છે દિવાળી, તો તમને અને તમારા બધા પરિવારની દિવાળીની હાર્દિક શુભકામના અને તમારો પરિવાર આમ જ હસતો ખેલતો રહીએ એવી અમારી ANLife તરફથી બધાયની દિવાળીની હાર્દિક શુભકામના. તો દર્શન કરી વાત કરે તેના. આ તો વીડિયો જોવું છે. નીકા વાંચવાનું
તેલો
પાસે પાસેથી તારે કંઈ કહે જ નથી ને.
હમ કલર કાયો મલો.
હં તમે ન કરી આરખમાં નારખમાં જાય તારું.
આજ કરી નાખ્યો દિવાળી છે ને, તો બધાને હેપી દિવાળી, પછી દિપાવલી ની હાર્દિક શુભેચ્છાઓ.
આજ કામ હતું?
આજ રામ ભગવાન રાવણની વધ કરીને આવ્યો હતો ને અયોધ્યા.
ક્યાં? અયોધ્યા.
હા, મને તો ખબર હે, હું હમણાં રામ ભગવાનનું જ જોવા.
બધો ઇતિહાસ જાણે લઈને.
તો એ મારે છે ને કરવા રોટલા રોટલીયું, લોટાઈ જાય છે.
કઈ ખબર નથી.
નથી
કામ હે કામ હે માં
પેડા કરવાના હે.
તો હેના બધા કહેતા હોય કે દિવાળીને તો કંઈક મીઠાઈ ને કરે ને ઓલો ખવાય. અમે તો ઘેરે ભીહું દોવા દઈએ ના, તે તાજું તાજું દૂધના તાજા તાજા પેડા ખાવાના બધાયની. તે બધા કહે કે હાલો ને પેડા બનાવી નાખે, તો નીલમ સીધા ઉપડતું નથી.
ભલે.
કે કે આ પાંચ લીટરની મોટી ઓલી છે, જો જોવો તમે.
નાખી દે, નાખી દે, મારે ક્યાંક ભરી જાય.
હા,
ફેર
હા,
તારે આખે જ ભરાઈ જાય.
સલકાવાના જરા.
જો કેવું ઘાટું ઘાટું દૂધ છે અને હાસી મજા આમાં જ છે.
બસ બસ બસ.
એ બકડીયું ભરાતાય વેઠું લાગે.
હજી એટલું દૂધ વધ્યું બોલો. હજી બકરીયું કેટલા લીટર? છ સાત લીટર હોય, એમાં દૂધ તો ઉતું.
હજી એટલું વધ્યું દૂધ.
એવા તું જાક હવે મને નહીં આવડે.
બકડીયું
હવે મારે કામ કરવાનું હવે મારે ઓલું કરવું.
બકડીયું નાનું પડે.
પકડ્યું નાનું પડે.
તો હે ને જવો બકડીયું માંડે દીધું મેં, માન માન વાસી રહોડામાંથી ત્યાં પૂગ્યું. જો ઢોરાણું ને એ તો જે છે મલકનું ઢોરાય તોય હલવાય.
હલવાય.
દેહી દૂધના દેહી પેડા.
કઈ પર લોટ નાખ્યા.
હા, ને આ પેડા બને ને એવા પેડા તો બને જ નહીં કોઈ દી. આ પેડા તો હે ને બહુ મજા આવે ખાવાની. ને દિવાળી હે રે. હવે કાલે પમણે દીધી તો આપણે ઘીનું દૂધ જવાનું હે. ઓલા પેડા નો ભાવે ભાવે આ પેડા તો થાય જ નહીં પછી. દૂધ ખાતું હે. આજ તો સાય અસલ થયો હા કે નતો આવતો. આ ભેંસ ને મારે તાજી બિયાણી આજ નવ દી થેગા. હવે આજ ને કઈ વાંધો આજ તો આમ
દૂધ નો જાય.
હા, ડેરી દૂધ નું જાય નવ દી સુધી. કાલે કાલે પમણે દી થઈ જાય લગભગ તો.
હું તો ઓલો કેતો હતો કે બીજે ત્રીજે દિવસે આવવા દે, તો મેં કહ્યું અમારે મેં
અમને દેતા નકર એ હે ને કાલેથી જ નથી ફાટ્યો બપોર પછીથી, નકર ફાટે જતો સાય પણ.
ઘાટું દૂધ હોય ને.
હમ આખરે ઉપરાય મારે ફૂઈ આવી છે કાકા, નકર આ કંટ્રોલમાં નહીં રહે.
તાપ તો દેખાડો નહીં.
તાપ થાવ ને બહુ જાજો કરેલ, થોડો થોડો કર્યો વરે ઉભરાય ને તે કરતા બેઠા જો એટલું ભર્યું.
કેમેરા.
માઇક તો આય બગડવા માંડ્યું. અવાજ અવાજ આવે કે નથી આવતો?
ચા ગમે માંડવી ઉપાડવાનું કામ ચાલુ છે. તમને વા દેખાતો હોય તો ઈ આમાં બાપો હે ભાઈ, માંડવીનું કામ ચાલુ છે. બાપો ભેહું લઈને જાય.
બંધ કરો વિડીયો થોડીક વાર.
બંધ કરવો. ત્યાં રંગોળીનું કામ ચાલુ થઈ ગયું. પાણીને જ દોરી.
મેં ઠુઈ દોરી. જો વચમાં દીવડો રહી જાય પાડો.
આમાં દીવડો રહી ગયા હે.
પસાર વર્ષી વારો આવ્યો મારો રંગોળી,
કેટલે?
પસાર વર્ષી રંગોળી દોરવાનો વારો આવ્યો. ત્રીસ વર્ષ આંખ ઉઘાડવાનો વારો નતો આવ્યો. એક જ ધારું ત્રીસ વર્ષ કામ કીધું, એ આવ્યો વારો રંગોળી બનાવવાનો.
વાહ,
આ જૂનવાણી હો નીલમ, ને ઈ જ સારું.
આવા જ દોરતા ને મોર મોર કાં ને ઉતા પુઠાન કાગરું મોર આ ઉતા હાથે બનાવવાનું, એ બીજું થોડું હું તો
મેડમ ભાઈ ક્યાં સુલે?
ઉભરાઈ જાય.
ગઠે ગઠે બનાવે તો કઈ શીખવાનું કે આવડતું ને રોગું રોગું બનાવે તો ગઠે
અઠે ગઠે
એટલો પણ ટેકો ના.
કઈ નહીં, અસલ બને હો, એ વન બને.
હે, તો પછી
જેવી બને ભગવાનને નામ લઈને બનાવવા, આપણે કઈ આવડતું ને ભગવાનનું નામ લઈને બનાવીએ,
ઈજમાં એક ખૂબી છે કે બધું ઓલું ભગવાન ઉપર મેલ દેવાનું, એ આફડો દોરતો હોય.
કારણ કે આપણે કઈ આવડતું ને રામ ભરોસે બને રોગા.
હા, ડિઝાઇન કે કઈ ન હોય.
કઈ નહીં, રૂપાની ડિઝાઇન.
હા, એટલી હું કા કે ડિઝાઇન કઈ ન હોય, પણ ભગવાનને નામ લે ને પછી બનાવતા જાય, જેવી આકાર લે એવી.
હા,
ઈ જ છે ને ભોરા માણસનું. એ જોતા આગમમાં બને હજે પેડા કેટલું
હું તા બનાવવામાં રામ ભગવાનનો ભોગ,
કામ બનાવવા.
રામ ભગવાનનો ભોગ બનાવ. પેલા એને ધરવાનો, પછી માણસને ખાવાનું, તો જ કેવાય ને દિવાળી.
હમ
હજી માં શીખણ બની હાંજી તો બને તો થાય એવા.
કામ
શ્રીખંડ હે તો એ જે બનાવ્યું ને તા કે એ શ્રીખંડ બનાવવાનું હે બાજુ.
શ્રીખંડ, શ્રીખંડ, શ્રીખંડ નહીં, શ્રીખંડ.
આ આ શ્રીખંડ ને શ્રીખંડ બે એક જ છે.
સાદા માણસને કાં હોય, ડોહાને થોડું બોલતા આવડે બહુ.
શ્રીખંડ.
શીખણ જ કીએ, શ્રીખંડ ને
એ જૂનવાણી શબ્દ ઓલું આપણી ઓલી ભાષામાં શ્રીખંડ કહીએ. જય શ્રી રામ.
ઈ કે કે
પેલા તો માં ન દોરતી.
પેલા તમે હે ને હાવ નાના હતા ને ઝીણકા, તે ઘર નહોતું, મકાન નહોતા, હાઠાનું ઝૂંપડું હતું.
તો
હાઠાનું ઝૂંપડું હતું, કાં બનાવે રંગોળી, કાં બનાવે? ધૂળીમાં ન બને ને પીઠ પરવારી ન આવે ને, પરવારી ન આવતી માં.
હમ હું સાત વર્ષનો હતો ને તે તો ઝૂપ ઝૂંપડું જૂતું.
ઝૂંપડું હતું હાઠાનું ઈ પણ
હા, એમાં પછી ઓલી ગાર કરતા, ગાર એટલે કહું
સાણ ને ગાય કર
હા, સાણની ગાર. પછી એનું ઓલું હોય, કહું કે આવું જોઈ ટૂંકમાં ધ્રાબા જેવું, પણ એમાં સાણ હોય એટલે બેહુના ઓલા ઓલા કહું.
કોદરાને ભીહું કોદરાને સાણ
હા, બેહુના પોતાને જો આવો સો હે ને એવી ગાર હોય.
ગારી નહોતી, ગારી પછી થઈને રોગો ધૂળ હતી.
હા, ગારી નહોતી ધૂળ. એમાં સાત વર્ષ સુધી મોટો થયો હું.
એ ભગવાન.
તો ફાઇનલી હે ને જવા આવું ઘાટું ઘાટું થઈ ગયું. આપણા પેડા બનવા સ્ટા બનવા આવ્યા. જો કંઈક આવું હે ને રબડી જેવું થઈ ગયું ને, હલાવવા બહુ પડે, નકર એ તરીએ બેહે જાય ને તો દાજનો હા બેહે જાય. અર્જન ગો ટિફિન દેવા, નકર તો એ વિડીયો ઉતારી દઈએ, એ સે ને તો હું ઉતારી દઈએ. જો આવું ઘાટું થઈ ગયું મસ્તીનું. પછી એવા કે મારે ફૂઈ આવે ને તો એ પછી હલાવી છે થોડીક વાર, કે કે પછી મને ફાઈ છે નહીં ઉડી છે ને, તો કંઈક આવું લુક હે. ફાઇનલ લુક તો આજે પછી દેખાડે હું. જો આવા જોઈ લે તો પેડા અટાણે કંઈક આવા હે, બડબડ થાય એ ઉડે હે એવું. જો પથ્થાઈમાં ઉડ્યું, હું તો સેટી બેહે ગઈ, ઉડે બહુ અટાણે હલાવાતો એને તે મારે ફૂઈ આગળ આવી છે ને તો એ હલાવી હે. જો ઉડે, હા ધગે જઈએ.
ફાઇનલી પેડા બનવા માંડ્યા. કાં ખાતા બને તા ગા. એમાં ફૂઈ હલાવે ટાઈમથી હું હલાવતી હતી. અર્જન ન કરતા એ ઉતારી દઈએ. ઈ ગો ટિફિન દેવા. અસલ બન્યા હો. અહીં દાજ નો હા કે નતા આવતો ને.
અંદાજ પડવા નથી દેતી કાં આવે.
હમ હલાવ્યા જ રાખો, હું બેઠી તારને હલાવા જ.
પાછો આ સુલો હે ને
હા, હેઠ ઓલું તરીએ બેઠું ઈ તો ઈ તો જરાકતા બેહે, જરાકતા બેહે ઈ.
તો જરાકતા હોય. હા, નવ વાગ્યા હે નો માંડ્યું તો.
અને સાડા આઠ જ થયા ઈ હમણાં હે કે.
હા, સાડા આઠ જ થયા છે.
હા, તારનું માંડ્યું આજે રોટલા જાજા નતા કરવાના ને, એટલે હું પરવારે ગઈ હતી વહેલી.
હા,
વાર લાગે ને.
અટાણે લગભગ સાડા દસ અગિયાર થઈ ગયા છે, નથી હવે.
હા.